અંકલેશ્વર પાનોલી જીઆઈડીસી માં સન હોસ્પિટલ નો પ્રારંભ અંકલેશ્વર તેમજ પાનોલી ઔદ્યોગિક વસાહત વસાહતમાં આય પાનોલી જીઆઈડીસી માં સનસાઇન નો પ્રારંભ કરવામાં આવ્યો હતો પાનોલી જીઆઈડીસી જેઆઈડીસીગ્રુસ કંપની નજીક સનસાઇન હોસ્પિટલનું ઉદઘાટન આજરોજ પાનોલી ઉદ્યોગ મંડળ ના પ્રમુખ બી એસ પટેલ તેમજ ના ચેરમેન પંકજ પરવાડાના વરદસ્તી કરાયું હતું

સનસાઇન હોસ્પિટલનું ઉદઘાટન પાનોલી જીઆઈડીસીનું કરવામાં આવ્યું હું પહેલાં તો ડૉક્ટર સાહેબ એને શુભેચ્છા પાઠવું છું અને ઇન ટાઈમમાં આ હોસ્પિટલનું ઉદઘાટન થયું છે આપ સૌ જાણો છો કે પાનોલી એરિયા એટલો બધો મોટો થઈ રહ્યો છે કોરોના કાળ પછી જે ઇન્ડસ્ટ્રી ના એના કરતાં ડબલ ઇન્ડસ્ટ્રીઝનો અહીં આવી ગઈ રહી છે ત્યારે ઇન્ડસ્ટ્રી હોવાને લીધે નાના મોટા ઇસ્યુ બનતા હોય છે અને એના લીધે આવા એક હોસ્પિટલની અમારે જરૂર હતી અમે સ્વાગત કરીએ છીએ વેલકમ કરીએ છીએ અને ફૂલ સપોર્ટ અમારા એસોસિએશન તરફથી રહેશે ઘણા મોટા ઇસ્યુ હોય ત્યારે અમારી પાસે ઓલ્ટરનેટ છે વેલકેરનો પણ નાના નાના ઇસ્યુ થાય અને ઓપીડીની જરૂરિયાત ઊભી થાય ત્યારે આવી કોઈ હોસ્પિટલ પાનો બી જીઆઈડીસી નહોતી અને એ જે આવી રહી છે ત્યારે અમારા માટે અને અમારા ઉદ્યોગકાર માટે બહુ આનંદની વાત છે અને અમે વેલકમ કરીએ છીએ અને શુભેચ્છાઓ પાઠવી છે જે શુભમ આર્કેટ પાસે આવેલી છે ટેગ્રોસ્ટ પાસે તો પાનોલીમાં આપણે ફર્સ્ટ ટાઈમ દસ બેની જનરલ હોસ્પિટલ ચાલુ કરવા જઈ રહ્યા છીએ જ્યાં લેબોરેટરી એક્સરે મેડિકલ સ્ટોર ટવેન્ટી ફોર બાય સેવન એમ્બ્યુલન્સ મેડિકલેમ્સ ફાયડોમેથિક ઓડિયોથિ જેવા વેલ ઇક્વિપમેન્ટ સર્વિસો અવેલેબલ છે અને પાનોલીના પેશન્ટોને સેવાઓ મળી રહેશે તેના માટે અમે ટવેન્ટી ફોર બાય સેવન કાર્ય રેખ થઈશું તો આનોલી ખાસ કરીને એક ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે તો એમના માટે જે બી ઇન્ડસ્ટ્રીની અંદર જે કેસો થતા હોય છે જે ઇમરજન્સી ઇન્સિડન્ટો થતા હોય છે એમના કેસો બી અમે અહીંયા લઈશું એમની ટ્રીટમેન્ટ બી કમ્પ્લીટ કરીશું જેથી અમને અંકલેશ્વર અથવા તો ભરૂચ અથવા તો સુરત જવાની જરૂર ના પડે ગુડ મોર્નિંગ એવરી મારું નામ છે ડૉક્ટર તેજસ પટેલ અમે અત્યારે નવું પાનોલી ખાતે સન સાઈન હોસ્પિટલ સ્ટાર્ટ કર્યું છે જે સ્પેશિયાલિટી હોસ્પિટલ છે અમારી પાસે અહીંયા ઇમરજન્સીથી લઈને એક્સરે હાર્ટના હાર્ટના કેસીસ ઇમરજન્સી કેસીસ હૃદયના કેસીસ મગજના કેસીસ કેન્સરના કેસીસ અને બીજા કેસીસને હેન્ડલ કરીશું અહીંયા તો અમે અહીંયા બધાને આજુબાજુના ગામડાઓ તથા પાનોલી વિસ્તાર તથા અંકેશ્વર વિસ્તારના લોકોને અપીલ કરીએ છીએ કે અમારે અહીંયા જરૂરથી મુલાકાત કરજો આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી ને લાઈક કરો શેર કરો ચેનલ ને